જીવનમાં દરેક દિવસ નવી તક લઈને આવે છે તેને ઓળખવી જરૂરી છે एवरीडे ઇન લાઈફ બ્રિંગ્સ અ ન્યુ ઓપોર્ચ્યુનિટી ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ રેકોગ્નાઇઝ ઇટ સફળ માણસ પાસે ફરિયાદો ઓછી અને પ્રયત્નો વધુ હોય છે અ સક્સેસફુલ મેન હેઝ લેસ કમ્પ્લેઇન્સ એન્ડ મોર એફર્ટ્સ નકારાત્મક વિચારોથી દૂર રહેવું એ પોતાને આપેલી ભેટ છે Staying away from negative thoughts is a gift you give yourself. If you appreciate what you have received, life will become easier. Success achieved through hard work lasts for a long time. જીવનમાં આગળ વધવું હોય તો પહેલા મનની ગાંઠો ખોલવી પડે ઇફ યુ વોન્ટ ટુ મૂવ અ હેડ ઇન લાઇફ યુ હેવ ટુ ફર્સ્ટ એન્ટાય ધ નોટ્સ ઓફ યુર માઇન્ડ સાચી તાકાત શરીરમાં નહીં પરંતુ વિચારોમાં છુપાયેલી હોય છે ટ્રુ સ્ટ્રેન્થ ઇઝ નોટ હિડન ઇન ધ બોડી બટ ઇન થોટ્સ જે માણસ બદલાવથી ડરતો નથી તે જ સમય સાથે આગળ વધે છે ઓનલી ધ પર્સન હુ ઇઝ નોટ ઓફ ચેન્જ મૂવ્સ ફોરવર્ડ વિથ ટાઈ અનુભવ જીવનનો એવો પાઠ છે જે શબ્દોમાં સમાવી શકાય નહીં એક્સપીરિયન્સ સચ લેસન ઓફ લાઈફ વિચ કેનોટ બી કન્ટેન્ડ ઇન વર્ડ્સ સફળતા માટે ઝડપ નહીં પરંતુ સતત પ્રયત્ન જરૂરી છે સક્સેસ રિક્વાયર્સ નોટ સ્પીડ બટ કન્ટિન્યુઅસ એફર્ટ